Surat માં કોર્પોરેશનની ઘોર બેદરકારી સામે આવી છે. સુરતમાં વરસાદ થતાની સાથે જ કોર્પોરેશન રોડ પર ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. તો વરસતા વરસાદમાં કામગીરી કરવામાં આવતા કોર્પોરેશનના અધિકારીઓ અને તંત્ર સામે અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. સુરતની વાત કરીએ કે સુરતમાં વરસતા વરસાદમાં કોર્પોરેશનને રોડ પર ખાડા પૂરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. તો વરસતા વરસાદમાં કામગીરી કરવામાં આવતા કોર્પોરેશનના અધિકારીઓ અને તંત્ર સામે પણ અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે.
સુરત શહેરની અંદર એસએમસીની પોલ ખુલી છે. ક્યાંક ને ક્યાંક વરસાદની અંદર મહાનગરપાલિકાના કર્મચારીઓ કામ કરતા નજરે પડી રહ્યા છે. આપણે પ્રયત્ન કરી રહ્યા છે કે જે રીતના ખટોદરા વિસ્તારની અંદર રસ્તો ખરાબ છે અને રસ્તાની કામગીરી હાલ જે છે તે એસએમસીના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી રહી છે. ક્યાંક ને ક્યાંક હવે ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા મારવાનું કામ મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યું છે. વરસાદ પડતાની સાથે જ હવે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે જે રીતના રોડ રસ્તો ખરાબ હોય તે વિસ્તારોની અંદર હાલ હવે તંત્ર દ્વારા કામગીરી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જે રીતના જોઈ શકાય છે, હાલ જેસીબી બોલાવવામાં આવી છે અને જેસીબીના મશીનથી હાલ કપચી નાખી લોકોને સંતોષ માણવા માટે જણાવી રહ્યા છે. એટલું જ નહીં પરંતુ જે રીતના ડામરનો રોડ તૂટી ગયો છે અને રોડ તૂટી જતા જે રીતના કામગીરી હાલ જે છે તે તંત્ર દ્વારા કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકાના અધિકારીઓ ચોમાસા પહેલા કાં ગયા હતા તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે. ત્યારે હાલ હવે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ જેસીબીના મશીનથી હાલ સમગ્ર કામગીરી કરવામાં આવી રહી છે. કર્મચારીઓ હાલ વરસાદની અંદર પણ કામ કરતા નજરે પડી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક હવે આ મહાનગરપાલિકા ઊંધી કામગીરી કરતી હોય તેવા દ્રશ્યો હાલ સામે આવી રહ્યા છે, કારણ કે ભર વરસાદ પડી રહ્યો છે અને વરસાદની અંદર કર્મચારીઓ કામ કરતા નજરે પડી રહ્યા છે. ખાડા પૂરવાનું કામ પાલિકા દ્વારા કરવામાં આવી રહ્યા છે. સાઈ જગતાપ, GSTV.